ઘણા લોકોના ફોન આવે છે કે ડૉક્ટર, તમે વજન કેવી રીતે ઉતારો, શું કરવાનું શું? તો સાદી સિમ્પલ વાત, જે રીતે તમે ફોર વ્હીલ ગાડી તમને ચલાવવા શીખવા જાઓ તો તમને શું કરાવે? ગાડી ચલાવતા શીખવાડે. તો તમે એવો સવાલ પૂછો, સાહેબ, તમે ક્લચ દબાવતા શીખવાડશો, ગિયર પાડતા શીખવાડશો, સ્ટીયરિંગ પકડતા શીખવાડશો, એક્સિલેટર આપતા શીખવાડશો, સીધું ચલાવતા શીખવાડશો, ટર્ન મારતા શીખવાડશો, શું શીખવાડશો? ગાડી ચલાવતા શીખવાડીશ. સિમ્પલ. સેમ વે જીવન જીવતા શીખવાનું છે. જીવન જીવવામાં કશે ને કશે ભૂલ છે, જેને કારણે વજન વધે છે. ખાવા પીવામાં ભૂલ હોય, સુવા ઉઠવામાં ભૂલ હોય, વિચારોમાં ભૂલ હોય, ઇમોશનમાં ભૂલ હોય. તમારી જીવન જીવવામાં જ્યાં ભૂલ છે તે મારે શોધવાની. હું કહું તે પ્રમાણે તમારે સુધરવાનું. આ જન્મમાં સુધરવું હોય તો આ જન્મમાં સુધરવાનું, આવતા જન્મમાં સુધરવું હોય તો આવતા જન્મમાં સુધરવાનું, જ્યારે સુધરવું હોય ત્યારે સુધરવાનું. ઇન શોર્ટ, વજન ઉતારવા માટે હું કહું એ બ્રહ્મ વાક્ય એ પ્રમાણે ફોલો કરો એટલે વજન ઉતરી જાય. રેકોર્ડ જોવા માટે યુટ્યુબ પર લખો Dr.Matliwala, બધા રેકોર્ડ જોઈ લેવાના. જે દિવસે ઈચ્છા થાય વજન ઉતારવાની તે જ દિવસે મને કોન્ટેક્ટ કરવાનો, બાકી ભૂલી જવાનું.